અત્યારે એક નવી મોડસ ઓપરેન્ડીથી સાયબર ક્રિમિનલ જે સાયબર ક્રાઇમ કરી રહ્યા છે કે તમને એક મેસેજ આવશે તમારા ફોનની અંદર અને એની અંદર એવું બતાવશે કે ભાઈ, તમારા એકાઉન્ટમાં 25,000 રૂપિયા આવ્યા છે કે 50,000 રૂપિયા આવ્યા છે. ત્યારબાદ તમને એક ફોન આવશે અને તેમાં જણાવવામાં આવશે કે ભાઈ, તમારે એકાઉન્ટમાં ભૂલથી અમારા પૈસા આવી ગયા છે, તો એ પરત મોકલી આપો ને. એટલે જે આ ફેક જે SMS આવ્યો છે એ ફેક હોય છે, પણ એ મેસેજ જોયા પછી આ ફોન આવે ત્યારબાદ આપણે એકાઉન્ટમાં ચેક નથી કરતા કે પૈસા આવ્યા છે કે નથી આવ્યા, અને આળસ રાખી આપણે તાત્કાલિક પેલી વ્યક્તિને એકાઉન્ટમાં પૈસા પરત નાખી આપીએ છીએ. પૈસા આપ્યા બાદ આપણે જ્યારે આપણે પોતાનું બેંક એકાઉન્ટ ચેક કરીએ છીએ, બેલેન્સ ચેક કરીએ છીએ, ત્યારે ખરેખર એવા કોઈ પણ પ્રકારની અમાઉન્ટ આપણા એકાઉન્ટમાં આવી નથી હોતી. તો જ્યારે તમારા મોબાઈલની અંદર આવો કોઈ મેસેજ આવે કે ભાઈ, તમારા એકાઉન્ટમાં પૈસા આવ્યા છે, બરાબર, તો તમારે ત્યારબાદ એ એકાઉન્ટ તમારું ચેક કરવું જોઈએ કે તમારા એકાઉન્ટમાં પૈસા આવ્યા છે કે નથી આવ્યા. અને એ અજાણી વ્યક્તિનો જે કોલ આવે છે તો એ અમુક વાર એવું પણ જણાવે છે કે ભાઈ, તમારા પેરેન્ટ્સ સાથે વાત થઈ ગઈ છે કે તમારા કોઈ રિલેટિવ સાથે વાત થઈ ગઈ છે. તો તમારા જે પણ રિલેટિવનું નામ લે એની સાથે કન્ફર્મેશન કરો કે ખરેખર તમે કોઈ પૈસા મોકલ્યા છે કે નથી મોકલ્યા. જે પણ છે વેરીફાઈ કરી તમારું બેંક એકાઉન્ટનું બેલેન્સ વેરીફાઈ કરો અને ત્યારબાદ જ પૈસા ચૂકવો. નહીં તો આ સાયબર ક્રિમિનલ્સ છે એ તમને આવી રીતે ફેક ટેક્સ્ટ મેસેજ મોકલશે અને તમારા એકાઉન્ટમાંથી પૈસા લઈ જશે. જો તમે ક્યારે પણ સાયબર ક્રાઇમના ભોગ બનો છો તો તાત્કાલિક 1930 નંબર 1930 ઉપર કોલ કરો અને એ ગોલ્ડન અવર્સની અંદર કરવામાં આવશે તો આપની ગયેલી રકમ પરત મળવાના ચાન્સીસ ખૂબ વધી જશે. તેથી ક્યારે પણ આપણી પાસે સાયબર ક્રાઇમ થાય તો કોલ 1930 અથવા www.cybercrime.gov.in ઉપર પણ આપ કમ્પ્લેન કરી શકો છો.